જય સ્વામિનારાયણ મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. આજ તો મગના દાળની રેસીપી અને ધાણા જીરું, આપણે જે છાશમાં જીરું નખાય છે એ ખૂબ સરસ મજાનું બનાવ્યું છે, એ જાણવા મળશે, જોવા મળશે. જય સ્વામિનારાયણ.
હરી સુનો જશોદા માતા રે, કાનાની વાત રે, હું કેમ જાઉં મય વેસવા. હારે આવી પાછળથી ગોળી મારી ફોડે, હારે વળી હૈયાનો હાર મારો તોડે. હારે મોડું માર્ગમાં થાય રે, સાસુ ખીજાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે વાલો પનઘટમાં પાછળ આવે, હાર નવ બોલું તો મુજને બોલાવે. હારે વાલો મોરલી ગાય રે, શીતળું સોરાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે અમે જમનામાં નાવાને જાઈ, હારે મળી સર્વે સાહેલીઓ ડાઈ. હારે વાલો વસ્ત્ર હરી જાય રે, કદમને સાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે પ્રાત ઉઠી મંદિર મારે આવે, હારે મારા સુતા બાળે કરો વરાવે. હારે દૂધ ઢોળી ઢોળી જાય રે, માખણિયા ખાય રે, હું કેમ જાઉં મય વેસવા. હારે માતા કુંવરને યાદ સમજાવો, હારે પર નારીને સિદ્ધ કવરાવો. હારે લાગુ વારી વારી પાય રે, રસિયો રીસાય રે, હું કેમ જાઉં મય વેસવા. જય સ્વામિનારાયણ.
જય. ખૂબ સરસ કીર્તન ગાયું. કૃષ્ણ ભગવાન જ્યારે નાના હતા ને ત્યારે તોફાન કરતા હતા ને એનું કીર્તન છે. શું બની રહ્યું છે?
મક્કી દાળ.
સરસ મજાની મગની દાળ બની રહી છે ભાઈ.
તેલ મૂક્યું. આ છે મસાલો. હવે તેલ આવે એટલે વઘાર ચાલુ કરી દઈએ.
આમાં હું નાખ્યો છે?
ટમેટું, લીમડો, મરચું. ટમેટું, લીમડો, મરચું, પછી આ મસાલો આવે, ચટણી, હળદર, ધાણા જીરા પાવડર.
બરાબર.
રાઈ, આખું જીરું, મેથી.
લીમડો, મરચા, ટમેટા. થોડીક વાર
ખૂબ સરસ મજાની મગની દાળ બની રહી છે.
ચટણી, હળદર, નિમક, ધાણા જીરું પાવડર અને થોડીક વાર રહેવા દેવાનું, ટમેટાની ગ્રેવી થાય ત્યાં સુધી. પછી દાળ નાખવાની. સરસ મજાનો વઘાર થઈ ગયો.
સરસ મજાની મગની દાળ બની રહી છે, આપ જોઈ શકો છો.
કાલ અડદની હતી, આજ મગની.
બરોબર.
સાથ મેં રોટલા ખાવી છે કે રોટલી?
રોટલો સારો લાગે.
તમારે શું ખાવું છે, રોટલો ખાવો છે કે રોટલી?
રોટલો ખાઈને મજા આવે છે.
આ રોટલો બનાવીએ, દેશી કાઠિયાવાડી ખાવાનું.
અસલ કાઠિયાવાડી હો.
હમણાં તો બપોરે કાઠિયાવાડી જ થાય છે, અડદની દાળ ને મગની દાળ ને મગનું શાક ને. એક કોમેન્ટ હતી કે કઢી ખીચડી ને મગનું શાક કર્યું, પણ હું મારી બેનપણી ત્યાં કઢી ખીચડી દી આવી હતી અને મગનું શાક આપ્યું હતું, એટલે એ થઈ ગયું.
એક આજે કોમેન્ટ હતી, કચ્છથી હતી, લખપત ગામની, પણ નામ બામ કાંઈ લખ્યું નથી.
હા, એમ તો કઈ નામ લખજો.
એટલે એને કેમ આપણને ખબર પડે, શું કેવું એનું નામ?
હા, અને કોમેન્ટમાં નામ બોલવું હોય ને નામ લખજો.
પાછું પાછું એમ કીધું છે કે નામ બોલજો, પણ લખપત તાલુકાનું ગામ. ખૂબ સરસ મજાનો મહારાજને થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
હે મહારાજ, મગની દાળ, ભાખરી, બપોરનો થાળ છે હો. પાપડ તો.
બપોરનો ક્યારેક થાળ હોય, ક્યારેક સાંજનો થાળ હોય.
હા,
સરસ મજાનો થાળ ધરાવી રહ્યા છે આઈ શ્રી ખોડિયારમાં. જય જગદંબા. મહારાજને થાળ ધરાવ્યો.
માતાજીને, હે માતાજી, સૌને હાજર નરવા રાખજો, રક્ષા કરજો હે માતાજી. જય ખોડિયારમાં, જય જગદંબા. અમદાવાદથી રેખાબેન સુસક, સાચી વાત છે, સરસ ખીચડી કઢી મસ્ત સરસ. ઈલાબેન રાવલ કહે બા સરસ ભજન ગાય છે. કોકિલાબેન કહે પણ બા સરસ ભજન ગાય છે. દીપ્તિબેન કહે બાનું ભજન સરસ. અને અલકાબેન કહે દાળ ઢોકળી બનાવો તો બનાવશું.
અને યુએસથી મધુબેન. વર્ષાબેન સોની કહે, નિશ્રાને મારી યાદ કરું છું, હું યાદ કરું છું ને બાને જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ. અસ્મિતાબેન ખોખરિયા. હેમાંશુ ભટ્ટી કહે, મોનિકાનો ભાણો છે વિડીયોમાં? હા, તો એ મોનિકાનો ભાણો છે. બાના ભજન કીર્તન બહુ સરસ કોમેન્ટ સરસ આવી છે અને કઢી ખીચડીની પણ સરસ કોમેન્ટ આવી છે. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય મહાદેવ, જય માતાજીને.
અને ભિક્ષા લેવા ઘરે ઘરે જાય ત્યારે એને ભિક્ષામાં જે કાંઈ દ્રવ્ય મળે એમાંથી પોતાના કુટુંબ પરિવારનું ગુજરાન ચલાવતા. એક સમયની વાત છે કે ભગવાનને બ્રાહ્મણ બહુ પ્રિય છે. આથી ભગવાનને કહ્યું કે ચાલ, આ બ્રાહ્મણની ગરીબાઈ દરિદ્રતા દૂર કરવા માટે હું કંઈક કરું. પછી સ્વયં ભગવાન એક વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈ અને
જય સત્યનારાયણ.
ત્યારે ભિક્ષા લેવા જાય છે ત્યારે રસ્તામાં કહે છે, હે ગુરુદેવ, તમે અત્યારે આમ શા માટે ભ્રમણ કરો છો પૃથ્વી પર? ત્યારે સત્યનારાયણ ભગવાન કહે છે,
છોકરા ક્યાં સાંભળવા દે?
મારા કુટુંબ પરિવાર માટે અત્યારે ઘરે ઘરે ભિક્ષા લેવા જાઉં છું, એમાંથી જે કાંઈ દ્રવ્ય મળે એમાંથી પરિવારનું હું ગુજરાન ચલાવું છું, પરંતુ મારા પરિવારમાં પૂરતું થતું નથી, તો આપની પાસે કોઈ એવો સરળ ઉપાય હોય તો કૃપા કરીને મને બતાવો. ત્યારે સત્યનારાયણ ભગવાન કહે છે ગુરુ બ્રાહ્મણના રૂપમાં કે એક એવું સત્યનારાયણ ભગવાનનું વ્રત છે.